હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. કામ કરતાં કરતાં અમને થઈ ગયા બપોર. બપોર થઈ ગયા એટલે બપોરે જમવામાં બનાવ્યું હતું ભાત અને બટેકાનું શાક. બટેકાનું શાક અને ભાત બનાવ્યું હતું બપોરે જમવામાં. અને હું અને કરણ અમે બે જ હતા જમવામાં. શું કરે છે? તો જોઈ લ્યો ફ્રેન્ડ, એને આવું કામ જોઈ અમારા અર્જુન. તો ફ્રેન્ડ, અત્યારે વાગે છે સાંજના, બતાવું તમને, 4:30 ને 10 મિનિટ થઈ છે, એટલે કે 4:45માં, 5માં 20 મિનિટની વાર છે. તો કરણના પપ્પા હજી આવ્યા નથી કામેથી, તો હાલો આપણે જરાક વાર ધાબા ઉપર બેસી આવીએ. ઘરનું કામ તો બધું થઈ ગયું છે, કાંઈ કામ છે નહીં. તો આપણે જઈએ છીએ ધાબા ઉપર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, ધાબા ઉપર જાતી હતી તો દૂધવાળો આવ્યો, તો મેં કીધું હાલો ફટાફટ દૂધ લઈ લઉં. તો ગઈ હતી દૂધ લેવા, દૂધ લઈ આવી અને હવે દૂધને કરી નાખીએ ગરમ. તો પહેલાં તમને બતાવું, અમારો કરણભાઈ જોઈ લ્યો શું કરે છે. પણ કપડાં તો સૂકતા જ નથી અમારે, તડકો નીકળતો જ નથી, તડકો નથી નીકળતો, એ પ્રોબ્લેમ છે. અને આ ભાઈ અમારા અહીંયા કાંડ કરે છે. કરણ, ભાઈનો ટુવાલ જાતો નીચે પડી ગયો છે, ઉપર રાખી દે તો જાતો. અને આવું કામ નથી કરવું તારે. આ શું કરે છે જોઈ લ્યો ફ્રેન્ડ, આ મારી સાડી છે ને એના આરીસા અને ઓલા શું કહેવાય, ઓલા ડાયમંડ કહેવાય, શું કહેવાય, એ હીરા, એવું બધું કાઢી સાડીમાંથી ને અહીંયા જોઈ લ્યો કેવું કરે છે, અહીંયા ભાંગે છે. એવું જ કામ કરતો હોય, જોઈ લ્યો. બસ એનો આખો દી આવું જ કામ હોય ને કાંઈક ને કાંઈક કામ તો જોઈએ જ. અને અર્જુનભાઈ તમને બતાવું અમારો, તો બિચારો જોઈ લ્યો અહીંયા રખડે છે. એને ઓસરીમાં સુવરાવ્યો હતો. શું કરે છે અર્જુન? શું કરે છે? શું કરે છે ભાઈ? શું કરે છે તું દીકા? તો એને છે ને ફ્રેન્ડ થોડુંક ઓલો શું કહેવાય, દાંત આવે છે કે શું કાંઈ ખબર નથી, કે મોઢું આવી ગયું છે, એના મોઢામાંથી લાર ટપકે છે. તું શું કરે છે ભાઈ? હે? તો વાતાવરણ ઠંડુ ઠંડુ હતું એટલે અર્જુનભાઈને તો નવરાયું નથી. અને જોઈ લ્યો ફ્રેન્ડ, આ આવી રીતે છે ને મોઢામાં હોઠ અંદર લઈ લે છે ને, એવો નકામો થઈ ગયો છે. વાયડો વાયડો વાયડો, બહુ વાયડો થઈ ગયો છે તું હવે હો અર્જુન. રસોડામાં બતાવું તમને કે દૂધ હમણાં દૂધને ગરમ કર્યો છે, દૂધ ગરમ કરીને રાખ્યું છે. હમણાં દૂધવાળો આવ્યો હતો તો દૂધ લીધો અને ગરમ કરીને રાખી દીધો. હવે કરણના પપ્પા આવે પછી ચા બનાવશું.
તો રસોડાની તો 2-3 દિવસમાં આવી હાલત થઈ ગઈ છે કાંઈક. બતાવું આરીસામાં જોઈને અમારો અર્જુનભાઈ કેવો રમે છે, જોઈ લો ફ્રેન્ડ. બીજો એક કહું તમને, આ ડાયરીમાં પત્તો છે ને રેવા જ નથી દેતો. થોડી ઓય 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 ઓય, ગયા ગયા ગયા. આયા જોઈ લો. આ કોણ છે અર્જુન? આય, આ કોણ છે? કોણ છે? મારે છે. સામો એને એનું મોઢું દેખાય ને તો એને મારે. એવો છે ને મારતો, પપ્પુ કરી દેતો અર્જુનને, પપ્પુ કરી દે. સામે અર્જુન દેખાય એને પપ્પુ કરી દે, પપ્પુ કરી દે ડીકા. અર્જુનને પપ્પુ કરી દે. અહીંયા અહીંયા સામે સામે. કોણ છે આ? કોણ છે? તો હાલો ફ્રેન્ડ, દુકાને જઈ આવી, ભાગ લઈ આવીએ કંઈક. હું ને અર્જુન અમે બે જઈએ છીએ મા દીકરો. તો અર્જુન કહે છે જલ્દી હાલો. શું કરે છે જોઈ લ્યો ફ્રેન્ડ. શું કરે છે ભાઈ?
ખાઉં છું નાસ્તો.
નાસ્તો કરે છે. જય માતાજી નહીં કે બધાને?
જય માતાજી, જય દ્વારકાધીશ.
એવું છે.
બસ.
શું ખાય છે બતાવો તો.
Soya sticks.
Soya stick. Arjun તું શું કરે છે? અર્જુન છે ને બિસ્કિટને ભાંગવાનું કામ કરે છે. એ ખાય તો ન હકે પણ રમતો હોય, એને એમ થાય હું ભાગ લઈ આવ્યો. બીજું ક્યાં? તો ફ્રેન્ડ, કરણના પપ્પા આવી ગયા છે, તો એક ચૂલા ઉપર ચા બનાવું છું ને એક ચૂલા ઉપર ખીર જ મૂકી છે બનાવવા, તો બને જ છે. ધાબા ઉપર જાવું હતું પણ ટાઈમ મળ્યો નહીં, હવે જોઈએ થોડી વાર પછી. તો ફ્રેન્ડ, અત્યારે વાગે છે 6 ને અમે આવી ગયા છીએ ધાબા ઉપર. તો જોઈ લ્યો, અત્યારે તો ધાબા ઉપર સરસ મજાનું લીલું લીલું વાતાવરણ છે, સરસ લાગે, મજા આવે. ને અમારા અર્જુનભાઈને અહીંયા બહુ મજા આવે, કારણ કે બપોર પછીના 5, 5:30, 6 વાગે એટલે એને અહીંયા ધાબા ઉપર રમવા આવવું જ જોઈએ. એને તેડી ના આવીએ તો પછી રડ્યા રાખે એમ કે હાલો રમવા. અને અમારો કરણભાઈ પણ અહીંયા રમે જ છે. અને જોઈ લ્યો, અહીંયા રેતી પડી હતી, પણ અમારે રેતી છે ન્યાય પણ ઓલો શું કહેવાય ઘાસ ઉગી ગયો છે રેતીમાં પણ, તમને બતાવું. અને અર્જુનભાઈ રમે છે ને કરણભાઈ પણ રમે છે. અને જોઈ લ્યો, આવી રીતનું ઘાસ ઉગી ગયો છે. અને અર્જુન અમારો અહીંયા રમે જ છે ને કરણ પણ રમે છે. અત્યારે કરણને પણ લેસન થઈ ગયું હોય એટલે એ પણ નવરો હોય. અને હું અહીંયા બેઠી છું, એ બે ભાઈ રમે છે.
ને ત્યાર પછી અમે આવી ગયા હતા નીચે. 1 કલાક બેઠા, 7 વાગ્યા એટલે આવી ગયા નીચે. તો અહીંયા જોઈ લ્યો, અમારો કરણભાઈ રમાડે છે અર્જુનને. તો એ બે ભાઈ રમે છે ને કરણના પપ્પા બીજી વાર ચા બનાવે છે. મેં બનાવ્યું તો એ કે હજી ચા પીવી છે, કારણ કે દશામાના વ્રત છે એટલે ઉપવાસ છે, તો ચા તો જોઈએ એટલા માટે. ને અહીંયા એ રમે છે કરણ અને અર્જુન. અર્જુન પણ અમારો બહુ વાળો થઈ ગયો છે. ને અહીંયા જોઈ લ્યો, વરસાદ આવ્યો ઝીણો ઝીણો, છાંટા આવી ગયા. કપડાં તો ખબર નથી ક્યારે સૂકશે, સૂકતા જ નથી. કાલે ધોયા હતા પણ 2-3 વાર ઉપાડ્યા અને 2-3 વાર સુકાવ્યા, પણ હજી સૂક્યા નથી. ને અહીંયા ગરમા ગરમ હોટલ જેવી ચા આવી ગઈ છે. તો હાલો બધા તમે પણ પીવા ચા અને હું પણ ચા પી લઉં. ને ત્યાર પછી અમે વ્યારું કરી લીધું હતું, જમી લીધું હતું રાતના. અને જોઈ લ્યો, અહીંયા કરણના પપ્પા બારે છે ને બીજી જગ્યાએ દશામાના વ્રત ચાલુ છે, તો 2-3 જગ્યાએ ડીજે બહુ વાગે છે, તો અહીંયા બહુ અવાજ આવે છે ડીજેનો. તો કરણના પપ્પાને તાલ ચડી ગયું, તો દશામાના વ્રત હાલે છે તે કે વાં તો ડાન્સ કરવા નથી જવું, તો એ ઘરે ડાન્સ કરવા લાગ્યા. તો જોઈ લ્યો ફ્રેન્ડ, હું વિડીયો બનાવું છું એને ખબર નથી, વિડીયો બનાવીશ એને કહીશ તો એ ડાન્સ નહીં કરે, તો એને ધ્યાન નથી, એની રમવામાં જ ધ્યાન છે. અને ત્યાર પછી બીજા દિવસે સવારમાં અમે પહોંચી ગયા અમારા કરણભાઈની સ્કૂલે સવાર સવારમાં. તો જોઈ લ્યો, આવું છે વાતાવરણ કરણભાઈની સ્કૂલનું, કેટલો મસ્ત લીલો લીલો નજારો છે. અને અમે અહીંયા બેઠા છીએ, હું અને અર્જુન, થોડુંક કામ હતું એટલે આવ્યા હતા. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો ફ્રેન્ડ, સપોર્ટ કરજો.